દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસ, સામાન્ય કાળના અઢારમા અઠવાડિયાનો ગુરુવાર.
આજે માતા ધર્મસભા સંત સિક્સતુસ અને સંત કાયતાનનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન રણમાંના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રણમાંના ગ્રંથમાંથી, અધ્યાય વીસ, કડી એક થી તેર. ફરી લોકોનું બંડ. પહેલા મહિનામાં ઇસરાયેલીઓનો આખો સમાજ સીનના વગડામાં પહોંચ્યો અને તેણે કાદેશમાં પડાવ નાખ્યો. ત્યાં મરિયમનું અવસાન થયું અને તેને દફનાવવામાં આવી. ત્યાં સમાજને માટે પાણી નહોતું અને બધા લોકો મોશેની અને અહરોનની વિરુદ્ધ ભેગા થઈ ગયા. એ લોકો મોશે સાથે ઝઘડવા લાગ્યા. પ્રભુની સામે જ અમારા ભાઈઓ મરી ગયા, ત્યારે જ અમે પણ મરી ગયા હોત તો સારું થાત. તું પ્રભુના સમાજને આ રણમાં શા માટે લઈ આવ્યો? અમે અને અમારા ઢોર અહીં મરી જઈએ એટલા માટે તું લઈ આવ્યો છે? તું શા માટે અમને મિસરમાંથી બહાર લઈ આવ્યો? આ રેઢિયાળ જગ્યાએ લાવવા માટે, જ્યાં કશું જ થતું નથી, નહીં અનાજ કે નહીં અંજીર, નહીં દ્રાક્ષ કે નહીં દાડમ. અહીં તો પીવાનું પાણી સુદ્ધા નથી. મોશે અને અહરોન સમાજ આગળથી મિલન મંડપના પ્રવેશ દ્વાર આગળ ગયા. તેમણે ભોંય પડીને સાષ્ટાંગ નમસ્કાર કર્યા અને પ્રભુના મહિમાએ તેમને દર્શન દીધા. પ્રભુએ મોશેને કહ્યું, તું મારે સામે પડી છે તે લાકડી લઈ લે અને પછી તારા ભાઈ અહરોન સાથે આખા સમાજને ભેગો કર અને તે બધાના દેખતા આ ખડકને પાણી આપવાનું કહેજે, એટલે એમાંથી તેમને અને તેમના પશુઓને પીવા માટે પાણી નીકળશે. પ્રભુએ ફરમાવ્યા મુજબ મોશેએ લાકડી લીધી. ત્યાર પછી તેણે અને અહરોને આખા સમાજને ખડક આગળ ભેગો કર્યો અને તેમને ઉદ્દેશીને કહ્યું, ઓ બળવાખોરો, સાંભળો. અમે તમારે માટે આ ખડકમાંથી પાણી કાઢીએ? એમ કહીને મોશે હાથ ઊંચો કરી લાકડી બે વાર ખડક ઉપર પછાડી, એટલે ખડકમાંથી પુષ્કળ પાણી ધસારાભેર નીકળ્યું અને સૌએ માણસોએ અને પશુઓએ ધરાઈને પીધું. પણ પ્રભુએ મોશેને અને અહરોનને કહ્યું, હું ઇસરાયેલીઓના દેખતા મારી પવિત્રતાનો પરચો બતાવી શકીશ એટલો તમને મારે વિશે વિશ્વાસ નહોતો, તેથી તમે આ લોકોને હું જે ભૂમિ એમને આપનાર છું તેમાં દોરી જવા નહીં પામો. મરીબાના ઝરણા આગળ આ બન્યું હતું, જ્યાં ઇસરાયેલીઓએ પ્રભુ વિરુદ્ધ ઝઘડો કર્યો હતો અને તેણે પોતાની પવિત્રતાનો પરચો બતાવ્યો હતો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય સોળ, કડી તેર થી ત્રેવીસ.
ધર્મસંઘનો પાયો. કૈસરિયા ફિલિપીના પ્રદેશમાં પહોંચ્યા પછી ઈસુએ પોતાના શિષ્યોને પૂછ્યું, માનવપુત્ર કોણ છે એ વિશે લોકો શું કહે છે? તેમણે જવાબ આપ્યો, કેટલાક કહે છે કે સ્નાન સંસ્કાર યોહાન, કેટલાક કહે છે કે એલિયા, તો વળી બીજા કહે છે કે ઇર્મિયા અથવા કોઈ બીજા પૈગંબર. ત્યારે ઈસુએ પૂછ્યું, પણ તમે તમે શું કહો છો, હું કોણ છું? સિમોન પિતરે જવાબ આપ્યો, આપ તો ખ્રિસ્ત છો, ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર. એટલે ઈસુએ કહ્યું, યોના પુત્ર સિમોન, તું બળભાગી છે, કારણ કોઈ માણસે નહીં પણ મારા પરમપિતાએ તને આ સત્ય જણાવ્યું છે. અને હવે હું પણ તને કહું છું કે તારું નામ પિતર એટલે ખડક છે, અને એ ખડક ઉપર હું મારા ધર્મસંઘની ઇમારત ચણનાર છું અને એની આગળ મૃત્યુનું પણ કંઈ ચાલશે નહીં. હું તને ઈશ્વરના રાજ્યની ચાવીઓ સોંપીશ અને તું જેની જેની પૃથ્વી ઉપર બંદી કરીશ તેની ઈશ્વર તરફથી પણ બંદી કરવામાં આવશે, અને તું જેની જેની પૃથ્વી ઉપર છૂટ આપીશ તેની ઈશ્વર તરફથી પણ છૂટ આપવામાં આવશે. ત્યાર પછી તેમણે પોતાના શિષ્યોને આજ્ઞા આપી કે હું ખ્રિસ્ત છું એવું કોઈને પણ કહેશો નહીં. ત્યારથી ઈસુ પોતાના શિષ્યો આગળ એ સ્પષ્ટ કરવા લાગ્યા કે મારે યરૂશાલેમ જવું જોઈએ. ત્યાં મારે પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓના હાથે ઘણું વેઠવાનું છે, વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે ફરી સજીવન થવાનું છે. ત્યારે પિતરે તેમને બાજુએ લઈ જઈને ઠપકો આપતા કહ્યું, ઈશ્વર કરે ને આવું આપને કદી ન ગુજરે પ્રભુ. પણ ઈસુએ તેના તરફ ફરીને કહ્યું, દૂર હટ શૈતાન, તું મારા માર્ગમાં આડખેલી રૂપ છે. તું દુનિયાદારીની દ્રષ્ટિએ જ જુએ છે, ઈશ્વરની દ્રષ્ટિએ જોતો નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.